નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. બિલ્ડર પ્રતીક સાંઘીની બર્થડે પાર્ટીમાં રેડ. સાણંદના ગ્લેડવન રિસોર્ટમાં 39 લોકો પીધેલા પકડાયા. 13 યુવક અને 26 યુવતીએ દારૂ પીધો. અમદાવાદ જિલ્લાના સાણંદમાં આવેલા ગ્લેડ ગોલ્ફ રિસોર્ટમાં ગઈકાલે મોડી રાત્રે હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટી ચાલી રહી હતી, જેના પર સાણંદ પોલીસે રેડ કરી હતી. રિસોર્ટમાં રેડ દરમિયાન પોલીસે 100 લોકોને તપાસ્યા હતા, જેમાંથી 13 યુવક અને 26 યુવતી મળી કુલ 39 લોકો દારૂ પીધેલી હાલતમાં ઝડપાયા હતા. તમામને મોડી રાત્રે જ મેડિકલ માટે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. એ બાદ રાતના 3 વાગ્યાના અરસામાં તમામને સાણંદ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા. સાણંદ પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તમામની ધરપકડ કરી છે. ઉલ્લેખનીય છે કે બિલ્ડર પ્રતીક સાંઘીની બર્થડે પાર્ટી નિમિત્તે હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટી યોજાઈ હતી. રિસોર્ટમાં પાર્ટી ચાલી રહી હતી ત્યારે 100 લોકો હાજર હતા. શંકાસ્પદ લોકોના મેડિકલ ટેસ્ટ કરવામાં આવ્યા ત્યારે 100માંથી 13 યુવક અને 26 યુવતી દારૂ પીધેલી હાલતમાં હતા. પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે રિસોર્ટમાં પ્રતીક સાંઘીએ પાર્ટીનું આયોજન કર્યું હતું. પ્રતીક સાંઘીનો જન્મદિવસ હોવાથી તેમણે મિત્રોને આમંત્રણ આપીને બોલાવ્યા હતા. દારૂની પાર્ટીનું આયોજન પણ પ્રતીકે જ કર્યું હતું. પ્રતીક સાંઘી રિયલ એસ્ટેટનો વ્યવસાય કરે છે. સાથે સાથે તેઓ હિન્દુસ્તાન એગ્રો અને ટ્યુબર ફૂડ નામની કંપનીમાં ભાગીદાર છે. હિન્દુસ્તાન એગ્રો કંપનીના બરોબરીની ભાગીદારી છે. ટ્યુબર ફૂડ નામની કંપની એ ફૂડની મોટી કંપની છે. આ કંપની કલોલ ખાતે આવેલી છે. આ કંપની ફ્રોઝન ફૂડ બનાવે છે. પ્રતીક આ કંપનીમાં પણ ભાગીદાર છે. આ ઉપરાંત રિયલ એસ્ટેટનો વ્યવસાય કરે છે. પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ કરવામાં આવી રહી છે. પ્રતીકભાઈ શુભકરણ સાંઘી, ઋષભભાઈ વિમલભાઈ દુગલ, રીતેશભાઈ રાજનભાઈ વજીરાની, વિરાજભાઈ યજ્ઞિનભાઈ વિઠલાણી, નિનાદભાઈ કમલેશભાઈ પરીખ, અતીતભાઈ સુરેશભાઈ બજાજ, રાજભાઈ બાલકૃષ્ણભાઈ અગ્રવાલ, નિખિલભાઈ સુરેન્દ્રભાઈ બજાજ, દુષ્યંતભાઈ કિશોરભાઈ ગોસ્વામી, વરુણભાઈ મનોજભાઈ જૈન, અમિતભાઈ શિવભાઈ જોગિયા, પ્રિયમભાઈ બિમલભાઈ પરીખ, સંજલભાઈ સંજીવકુમાર અગ્રવાલ. આ ઉપરાંત 20 જુલાઈએ વહેલી સવારે પણ કલ્હાર બ્લુ ગ્રીન વિલન મકાનમાંથી દારૂની મહેફિલ માણતા 12 નબીરા ઝડપાયા હતા. પોલીસે અમદાવાદ, ગાંધીનગર અને મુંબઈમાં રહેતા 12 યુવકોને દારૂ પીતા ઝડપ્યા હતા. આ બનાવના 24 કલાકમાં જ પોલીસે અન્ય હાઈ પ્રોફાઇલ દારૂની પાર્ટી પર રેડ કરી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.